ખમા મારા ભાઈઓને ખમા, મારા કુવાસી દીકરીને રાજી ખમા હો. પછી મારા સૈલાનું માવતર બની ઊભો રહી જાવ તો અલ્યા પણ ગાંડા ધર્મને કોઈ ઓળખે ના. અલ્યા પ્રભાતનો પોર બને, આ તો રાજા કરણની વેળા યુથા. અન જો બે વેણ કેવા આવું નહીં કિસલા કિસલા, તો તો મારા સૈલાનું માનેલું માવતર નો હો. દાંત નો કરશો, કઈક કે છે.
રાવળદેવને ખમા.
બાપુ.
પંચના ભુવાને ખમા. પંચના તો પાંચ જ ભુવા વધ્યા. પસા હતા ત્યારે બે હવા ન દીધો ભાઈ. શું કહું લાલા, આ એમનેમ નહીં આવ્યો ભાઈ. શું કહું, 450 કિલોમીટર કાપીને આવ્યો ભાઈ.
બાપો, બાપો.
શું?
બસમાં આવ્યા કે દાદા રિક્ષામાં?
એ ઝાલા, 11 વાગે નીકળ્યો ભાઈ અને સવારે 6 વાગે નીકળ્યો ભાઈ. શું વાત હે ભાઈ?
હા શું?
હા.
હા શું દાદા?
શું ધર્મ બોલું ભાઈ?
હા શું?
શું કહું ભાઈ? આપણને એમ છે કે રાવળદેવ મજા કરાવવા આવ્યા. નહીં, ધંધો કરવા આવ્યા. દુઃખની વાત છે પણ કરવી પડશે ભાઈ. શું કરવું? રાવળદેવ, તમને એ નહીં ખબર હોય ભાઈ. હાસુ હોય તો હા પડજો ભાઈ.
હા.
શું કહું? તમારી પાછળ જે ભાઈ બેઠા ને ભાઈ,
હાસુ.
એ ત્રણ ભાઈ છે ભાઈ.
હાસુ, હાસુ દાદા.
હાસુ?
હાસુ.
શું કહું ભાઈ, એમાં બે ભાઈ પરણી ગયા ભાઈ.
હાસુ.
શું કહું?
હાસુ દાદા.
અરે આ ભાઈ બાકી રહી ગયા ભાઈ.
હાસુ.
શું કહું? અને એ ભાઈ બાકી રહી ગયા એ ખુશ છે ભાઈ,
સુખી છે દાદા.
સુખી છે ભાઈ. અને એનું સુખ એના પટેલથી નથી જોવાતું ભાઈ. શું કહું? એના પટેલ કેટલા દુખી છે જો ભાઈ. એ વારે વારે એમ કે એને પવણાવો, એને પવણાવો ભાઈ.
હાસુ.
હે, એમના માગા લઈને જાવીને પૂછે કે છોકરો શું કરે? તો કે મંજીરા વગાડે. આખી જિંદગી મંજીરા જ વગાડવાના ભાઈ. શું કહું? મંજીરામાં જ બહાર આવો લાલા. અને રાવળદેવ શું કહું?
કોણ દાદા?
5-25 ના દાણામાં હું માનતો નહીં ભાઈ.
હા.
70 ઉપર જાઉં ને 80 ની અંદર રહું તો જ ભાઈ.
હા.
હાલો ધ્રુવભાઈ, ભજીયા લાગુ આવી જાઓ ભાઈ. આના ઘરના લાગશે ભાઈ, બહારના નહીં લાગે ભાઈ.
ઘરના જ લાગો, બહારના જ નહીં લાગે. ઓલ પાટ લાગે છે, દેશે જ લાગે દાદા.
રાવળદેવ ઘડીક થાય ને એમ કે ઊભા થાવ, તાળીઓ વગાડો. આપણે તાળીઓ પાડવાની, ઊભા થાવ તો કે રાહડા લેવાના. આપણને ખબર ન પડે કે આપણે માંડવો જોવા આવ્યો કે દાડી આવ્યો.
પૈસા એને લેવા અને આપણી પાસે મહેનત કરાવે.
પણ ઝાલા શું કહો ભાઈ, એકવાર ભોળા જજો ભાઈ, બધા દર્શન કરવા જજો. ત્યાં હુરાપુરા બેઠા છે, એને બે વાગી ગયો. આપણા છે ને હાજવો, બીજાને રહેવા દો. તમારે લાગે.
એનું જોણ હાલે, પૂછો કંઈક દાદાને પૂછો.
તમે બે ભાઈઓ એનું સુખ જોઈ નથી શકતા. શું કહું? એમનું સુખ નથી જોઈ શકતા. બે બાજુ એક એક ગોઠવાઈ ગયા ભાઈ. બાજુ પટેલને બેઠ દીધા ભાઈ. પટેલ અહીં ખોટા ખોટા દાંત કાઢે, નીકળતા નથી ભાઈ. જો રોવે, જોયું? દુઃખના આંગળા પડે ભાઈ. દુઃખની વાત છે, કરવી પડશે. ના ના.